હા સંકેત ભાઈ તમે તમારા રૂમ રૂબરૂ આવી જાવ હું વાદી પડે ગામમાં બોલું બોલો રવિભાઈ માયાણી રવિભાઈ આખું નામ સનાભાઈ માયાણી સનાભાઈ હા માયાણી નાયાણી ના માયાણી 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 ઓકે ભૂવો ક્યાંનો છે લાલકાનો છે લાલકા અને વાદીપ્રા આપણે ખોટડા સાંગાણીનું વાદીપ્રા

હવે એમાં એ ભાઈ એમ કીધું કે તમને આ નળ ને ઓલું નળે બરોબર કોને તમને કીધું તમારા ઘરે માથાકૂટ હતી તમારા ઘરે શું પ્રોબ્લેમ હતો એ અમારે જરાક જરાય અત્યારે સારું નથી વાંધો શું હતો એમ તમારે દુઃખ કઈ માતાજી નડતા થાય એમ એ કે પિતૃ નળે ઓલું નળે ને સમજી ગયા મારે જો ઘર માં ત્રણ tractor હતા એમ નહિ તમારા ઘરે કોઈ એવા અશુભતા મરી ગયેલા કોઈ મારે બે ને એક ઓપ થઇ ગયેલી છે એને કેટલા વર્ષ થયા

મારી ઉંમર 22-25 વર્ષની છે હા ઓકે ને બરાબર છે પછી તમાર લગન થઈ ગયા ના ના બાકી છે ઠીક છે તમે કેટલા ભાઈઓ આમ ચાર ભાઈ ચાર ભાઈમાં તમે કેટલા નંબર હું પેલો નંબર તમે બધાથી મોટો તમે હા હા તમાર મમ્મી પપ્પા ની ઈ હે મારા મમ્મી પપ્પા ની હે ને ઠીક ઠીક પછી આપ હોય તમારા ગરીયા માં હવન દાણા પાઠ નાખ્યો તો પછી માતાજી કોઈ ભાઈ માં આવ્યા તા હા એ વસ્તુ તો છે તમારું બધું સરખું થઈ જશે એક હું હારું કેવાય આપડે સાધન નું લીધે એ જ ઓલું તમે વાત સાંભળો મનસુખ ભાઈ પેલા વાત સાંભળો હા એમાં એવું છે હા એને હું કીધું જો મારે ઘર ના બે ત્રણ tractor હતા હા ઈ બધું વેરી ને એટલે આપણે દાણા દોવરાવવાનું ચાલુ કર્યું બરોબર હા એમાંથી આ હાથ આવ્યા તો એની કોઈ જાણ કે તમને આ નડે આ કે બધું સરખું થઇ જાય ઉતાર કરી ગયા ને ઓલું કરી ગયા ને ઘેર બધું એ કર્યું ને એવું બધું કર્યું બરોબર એ મને એમ નહીં કે નવો ને કર્યો ને એવું બધું કર્યું પણ કાંઈ વસ્તુ ઉરી નહીં પિસ્તાલીસ પચાસ હજાર રૂપિયા લઈને વયા ગયા પચાસ હજાર રૂપિયા રોકડા દીધા હા રોકડા ગણી ને દીધા પણ રઈ ને ખબર પડી ગામ નો આપડે contact કર્યો ને એ કે આ બધે ખોટા હે કે હ હ જો ને

નવાણું બે સોપન થઈ ગયા હા નવા પછી તોતેર ઓકે હાલો થઈ ગયો હું એને ફોન કરું છું ઓકે હા પ્રોપર લાલકાનાથ છે ને હા લાલકાનાથ છીએ કેશુભાઈ ભુવા હા કેશુભાઈ ભુવા એ

પણ હું ને એમ તમને કહું છું પેલા હું સત્ય બોલો છું તમને એને કીધું તમે સત્ય બોલો તમે ખોટા એવું કેતો કેમ કે જો તમે પેલા એને એક હવન નું કીધું પછી એની બેન મરી ગઈ છે એનું તમે પિતૃ નું કીધું

અને ઈ તમને નડ છે અને એની પાસે 3-4 ટ્રેક્ટર હતા અને બધું વેચાઈ ગયું એટલે પછી તમે બધે ભૂવે ભેગા થઈને કીધું કે ભાઈ તારા ટ્રેક્ટરને બધું હારોવાના થઈ જાવ હારોવાના થઈ જાય એવું નતું મનસુખ મારી વાત આમળો તથ્ય બોલું છું સુરન નાર નામ કાઢા હું ના વાડ્યપરા જાવ ને કાલે કાલે તમને વાત કરાવું બરોબર કાલે સોમવાર છે આજ હું આઈ પાછો હું માં ગયો છો કામ હતું ને એટલે ને કાલે ટકા તમને વાત કરાઉં ઠેર વાડ્યપરા જાવ બરાબર ના એ જે કરવા તો વાત ખોટી નથી વાત સારી જ છે તમારી અને જે કરો ને મનસુખભાઈ એ રેડી છે પણ તમે જે રકમ બોલો ને એટલી બધી રીતે અને વીસ હજાર રૂપિયા ખર્ચો કર્યો તો એ વાત સત્ય છે હવન માં અને હું કાલ તમને વાત કરું બરોબર બરાબર આ નંબર તમારો છે ને કાલ હા મેં જ હું તમને ફોન કરું બરોબર ના જઈને ઓકે ઓકે એ ભલે